કેમ છો મિત્રો? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. હું છું ડાભી કુલદીપ. તો આપણે ઘણા સમયથી નાના અથવા મોટા બુઝુર્ગ તક બધા ભોળા દાદાના વિડીયો જોવે છે. તો ભોળા દાદા વિશે આજે આપણે બે શબ્દ કહેવાના છે. તો પહેલા નંબર તો એક કે એમાં જમરૂ કાકા, અમથાભાઈ, ટીકમભાઈ એ લોકો નથી આવતા. તો અમથાભાઈની વાત કરીએ તો અમથાભાઈએ નવી ચેનલ બનાવી છે, કૃષ્ણા ડિજિટલ કોમેડી. તો એ એની પર ફોકસ કરે છે, એનું ધ્યાન ધ્યાન એટલે કે એનું કામ કરે છે. તો એને આમાં ટૂંકમાં પૈસા બાબતે, પગાર બાબતે જો કે ન મળતો એ તો કમ્ફર્ટેબલ જ છે. આપણે જો કે ઉદાહરણ તરીકે કામે જતા હોય હીરામાં, તો આપણે એમાં કામ ન પૂરતું મળી રહેતું હોય, ન થતું હોય તો આપણે જગ્યા બદલાવી નાખવી છે અથવા બીજા કારખાને જવી છે. તો એની સાથે પણ એવું થયું છે, એટલે એને નવી ચેનલ કોમેડીની બનાવી તો એમાં એ ખૂબ સારી મહેનત કરે છે. એની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. મારા અંદાજ પ્રમાણે સાત આઠ હજાર સબસ્ક્રાઈબર પણ થઈ ગયા છે, ગેન કરી લીધા છે. તો આપણે બીજી વાત કરવી કે જમરૂ કાકાની. જમરૂ કાકાને આપણે એ જોવી છે ઘણા પાછળના સમયથી કે એ વિડીયોમાં નથી આવતા. તો એનું કારણ શું હોઈ શકે છે કે જે આપણને જાણકાર નથી મળી. તો હું બસ એટલું જ કહીશ કે એને તે પૈસા બાબતે તકલીફ પડી હોય, તો બીજું તો આપણને નથી ખબર. અને આપણે વાત કરવી ત્રીજા મુદ્દાની. તો ત્રીજા મુદ્દાનું તો એવું છે કે ભોળા દાદાના વિડીયો એટલે કે ધ્યેય ડિજિટલ ફિલ્મ્સ રાહુલભાઈ વેગડ, વેગડની ચેનલ છે, એમાં એકાત્રા વિડીયો ડેલી આવી જતા. એકાત્રા એટલે સમયસર સાડા સાત અથવા સાત વાગે એકાત્રા વિડીયો આવી જતા. તો હવે એનું કારણ એક છે કે અત્યારમાં બે દિવસે એકવાર આવે છે, તો એનું એક કારણ હોઈ શકે છે કે પહેલાં તો ત્રણ વ્યક્તિ ખડી ગયા છે. ખડી ગયા એટલે કે જો ટીમમાં કામ કરતા હોય એટલે કે એક વ્યક્તિ જાય તો એને કોઈ પ્રોબ્લેમ નથી, એડજસ્ટ કરી લેશે એડજસ્ટ. તો ત્રણ ત્રણ વ્યક્તિ વયા જાય તો વિડીયો બનાવવો બહુ કમ્ફર્ટેબલ પડી જાય છે, એવું બધું થઈ શકે છે. તો એના કારણે બે દિવસે એકવાર વિડીયો આવતો હોય. અને બીજું કારણ છે કે એને કામ કરવાની ઈચ્છા હવે આમ ઘટતી જશે, કારણ કે ત્રણ વ્યક્તિ ઘટી ગયા છે, વ્યૂ ડાઉન થઈ જાય તો શું કરવું, બીજું તો કંઈ રસ્તો નથી. ધીમે ધીમે મને એવું લાગે કામ આગળ થતું થતું રહેશે. તો બસ વિડીયો ગમે તો આગળ સુધી બન્યા રહેજો. અને અને હા મિત્રો, એક વાત કહેવાની રહી ગઈ છે કે આપણે આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવીશું અને બસ ઈચ્છા થાય તો બનાવીશું, બાકી તો બનાવતા નથી. તો મારું એવું હેતુ નથી કે કોઈ વ્યક્તિને ઠેસ પગે, બની શકે તો માફ કરજો. બસ એટલું કહીશ. તમે જોઈ શકો છો તેમના ફોટા. બસ એક લાઈક, શેર ને એક સબસ્ક્રાઈબ તો જરૂર ને જરૂર કરજો. આવા વિડીયો જોવા, જાણકારી વિડીયો જોવા માટે એ પાછા ગુજરાતીમાં તો સબસ્ક્રાઈબ કરવાનું તો બને જ છે ને. બસ તમારા ભાઈને સપોર્ટ કરો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હા, અહીંયા તો બસ કોમેન્ટ કરી દેજો હવે તમે કોના પર વિડીયો જોવા માંગો છો. અને આ આ વિડીયો ઉપર જો આગળ પણ કાંઈ જાણકારી જોવે તો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરીને નાની એવી કોમેન્ટ કરી દેજો આગળ વિડીયો જોવા માંગતા હોય તો. બાકી તો બસ આપણે હવે નવો વિડીયો આવે છે ટૂંક સમયમાં, વાર લાગશે પણ આવશે મજા રાણાની રીતે.